Guys, good morning, welcome back to my YouTube channel Neha Suthar vlog. હમણાંથી વ્લોગ બનાવ્યા નથી because time નથી. એવું નથી, પણ મને બહુ શોખ છે બનાવવાનો, પણ એડિટ પણ કરવાનું મારા હાથમાં નથી, આવડતું જ નથી જોકે. અને હું જઈ રહી છું, ક્યાં જઈ રહ્યા? પિલવાઈ. પિલવાઈ જઈ રહ્યા છે મારા મોટા બાપાના છોકરાની સગાઈમાં. આજે અષાઢી બીજ છે, તો બધાને મારા તરફથી હેપી અષાઢી બીજ અને ભગવાન કૃષ્ણ ભગવાન સરસ મજાને બધાને આશીર્વાદ આપીને બધાનું વરસ સુખમય જાય. અને અમે નીકળી ગયા છીએ, હું અને નયન. હાય નયન. બસ પહોંચીશું અડધો કલાકમાં. આજે તો બહુ બધું કામ છે because સગાઈમાં જઈને આવી પછી રથયાત્રા, બુલેટિન ઇન્ડિયા ન્યૂઝમાં મારું લાઈવ છે, ત્યાં લાઈવ કરવા જવાનું છે. ત્યાં પતાવીને પછી એક ઓપનિંગ જવાનું છે ગાંધીનગરમાં ગરબાનું, ત્યાં જઈને પછી પણ એક જગ્યાએ ઓપનિંગ છે. તો આજે બહુ બિઝી શેડ્યુલ છે, પણ મને થયું કે હું આ આજે વ્લોગ બનાવું. Thank you, મળીએ સગાઈમાં. ગાઈઝ, અમે સગાઈ પતાઈને જમીને નીકળી ગયા છે અને હવે જઈ રહ્યા છે ન્યૂઝમાં. જગન્નાથ યાત્રાનું સરસ મજાનું લાઈવ છે ત્યાં.
જય અંબે, જય અંબે, અંબાજી, બોલા બોલા.
મેળા ભરાતા હોય અને ખાવું હોય ત્યારે. કર્ણાવતીમાં વાગે ઝાલરું, કર્ણાવતીમાં વાગે ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે. હા, કર્ણાવતીમાં વાગે ઝાલરું, કર્ણાવતીમાં વાગે ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે, રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે. ફૂલ રે અમારી રે રંગ ડોલરી, ઝુમકડે રાતા ફૂલ રે અમારી રે રંગ ડોલરી, એક ઝાડમાંથી ઝુમકડું, એક ઝાડમાંથી ઝુમકડું, ઝુમકડે રાતા ફૂલ રે અમારી રે રંગ ડોલરી, ઝુમકડે રાતા ફૂલ રે અમારી રે રંગ ગાઈઝ, ન્યૂઝનું પણ પતાવી દીધું છે. સરસ મજાનું રેકોર્ડિંગ હતું એ લાઈવમાં અને હવે જઈ રહ્યા છે ઘરે. તો ઘરે આવી ગઈ છું. હવે 2 કલાક આરામ કરીશ ને પછી જઈશ અમારા ગરબા ક્લાસીસના ઓપનિંગમાં. ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું. જાગી ગઈ, લેટ થઈ ગયું, પણ ફટાફટ ઊભી થઈને રેડી થઈ ગઈ છું અને મેં ડ્રેસ પહેર્યું છે અમારા રાજ ક્રિએશન, રાજ પંચાલનું. હવે જઈ રહ્યા છે અમે એમના ગરબા ક્લાસીસમાં. પહોંચી ગઈ છું અને અમારી સાથે છે અમારા રાજભાઈ. દુપટ્ટો મારી જોડે નહોતો, એમની જોડે હતો, એટલે ફટાફટ દુપટ્ટો પહોંચાડી દીધો છે અને હવે જઈશું અમે ગરબા ક્લાસીસમાં. ગાઈઝ, ઘરે આવી ગઈ છું. મેકઅપ રિમૂવ કરી દીધું છે. બહુ થાક લાગ્યો છે, પણ હજુ જમવાનું બાકી છે, એટલે વિચારીએ છીએ કે ઘરે તો મમ્મીએ બનાવ્યું નથી, કીધું નહોતું, એટલે વિચારું છું કે હવે બહાર જમવા જઈશ. ગાઈઝ, અમે અર્બન ચોકમાં જમવા માટે આવી ગયા છે. જમવામાં ઢોસા, ભાજી પાઉ. આ શું મંગાવ્યું તે? નાન અને મખની દાળ.
દાલ મખની.
પછી જાડો જ થાય ને, ચીઝ વાળું ખા ખા કરે તે. તું શું ખાય? તમે?
ચીઝ બંધ કરી દીધું મેં.
ક્યારથી? આ વિડીયોમાં ચાલે ત્યારથી. ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને હવે અમે સૂઈ જઈશું. Good night, sweet dream. Hari Om, જય અંબે, જય શ્રી કૃષ્ણ.